જય શ્રી રામ ખેડૂત મિત્ર, મારું નામ છે Ritik Chaurasiya. તે આવો આજે હું મારા ખેડૂત મિત્ર જોડે મળાવું જે અહીં આપણા Anand માં વિઝિટ કરવા આવ્યા છે. એમને નામ પૂછે અને કઈથી આવ્યા છે. તે જય શ્રી રામ ખેડૂત મિત્ર, કઈથી આવ્યા છો આપણે?
જય શ્રી રામ. હું વાલિયા ગામથી આવું છું, જે અંકલેશ્વર અને Bharuch ડિસ્ટ્રિક્ટમાં લાગે છે.
હા
અને લીમડીની ખેતી જોવા આવ્યા છે અને તમારા ઘણા વિડીયો જોયા, એટલે એક વિઝિટ કરવા આવ્યા છે, જેથી ભવિષ્યમાં અમે આ ખેતી કરવી હોય તો શું સુવિધા મળી શકે છે અને એમાં શું પ્રોગ્રેસ થાય છે, કે જેથી અમારું તો ભવિષ્ય સુધરે, સાથે સાથે અમારા જે બાળકોનું છે તેમનું પણ ભવિષ્ય સુધરે.
હા હા. હમ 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 બરાબર. આપણું નામ શું કાકા?
હું દીપક મોદી.
દીપક મોદી.
મોદી.
ઓકે, જય શ્રી રામ ખેડૂત મિત્ર. આપણું નામ શું?
જય શ્રી રામ. વસાવા સુધીરભાઈ.
વસાવત સુધીરભાઈ.
સુધીરભાઈ, હા, Bharuch.
આપણે બી Bharuch. હા, જય શ્રી રામ કાકા.
જય શ્રી રામ.
આપણું નામ?
વિનુભાઈ, સૌરાષ્ટ્રમાં.
વિનુભાઈ. ઓકે, સૌરાષ્ટ્ર બાજુથી છો. ઓકે, તે તમને મારી વિડીયો તમે જોયા, એક કંઈ ફેક લાગી તમને મારા વિડીયોમાં?
ના ના, કોઈ વિડીયો ફેક નથી, 100% રિયાલિટી છે.
કશું પણ જેવું? હા હા. અને હું તો 10 રૂપિયા કિલોથી જ રોપાવું છું, બટ તમને Market તમે તો જોયા જ હશો, મેં કેટલી વાર ઘણા વિડીયોમાં કીધું છે, Bharuch Market છે, surat છે, Vadodara છે, તો તમે કદાચ માર્કેટમાં તો કદાચ પૂછ્યા શું બજાર હોય છે ને શું નહીં.
હાજી. માર્કેટમાં એમ તો આપણે એક ખેડૂત તરીકે તો પૂછ્યું નથી, પણ એક કેવું કહેવાય છે કે આપણે અગર શાકભાજી લેવા જઈએ છે તો ત્યારે પૂછીએ છીએ તો ત્યારે હવે તેમનો ભાવ જ 50 રૂપિયાથી ઉપર હોય છે.
હા હા, એમનો જ ભાવ કિલોનો જ આજ.
હા, એટલે કિલોનો જ ભાવ છે કે જે આપણે નાના વેપારીઓ લઈને આવ્યા હોય છે અને તે પછી ભાઈ આપણે લઈ કિલો લેવો છે તો એ આપણને કે 50 રૂપિયાથી ઉપર.
હા હા. હમ
અને જ્યારે સિઝન હવે આવી ગરમી હોય છે ત્યારે તો ભાવ વધતો જ હોય છે પાછો.
હા. હમ
હવે સિઝન પ્રમાણે ભાવ વધારે જ હોય, પણ 50 રૂપિયા મેં અત્યાર સુધી તો સાંભળ્યો જ છે મેં.
હા. ઓકે, અને અત્યારે તમે શું ખેતી કરો છો અત્યારના ટાઈમમાં હાલમાં?
હા, અમારી ખેતી છે, શેરડી છે, સોયાબીન છે, દિવેલા છે, કપાસ છે.
કંઈક પાક? શેરડી, સોયાબીન, હા, દિવેલા છે.
આ અમારા વિસ્તારમાં મુખ્ય ખેતી છે.
હમ ઓકે ઓકે. અને આ વર્ષે તમને કંઈક નવું ઈચ્છવા ગયા છો, મતલબ કંઈક નવી ખેતી આ મીઠી લીમડીનું મારા વિડીયો જોઈને?
હા હા, આનું કારણ એ મુખ્ય કારણ એ છે કે હવે ખેતી ખર્ચાળ થવા માંડી છે અને શેરડી મુખ્ય અમારી ખેતી છે.
હા હા.
તો શેરડીમાં કેવું છે કે દર 2 વર્ષે એના પૈસા મળે છે અને 2 વર્ષ 3 વર્ષ સુધી એની ખેતી કરી શકીએ છીએ.
હમ હમ
અને બીજું કે ચોમાસામાં કપાસ કરીએ તો હવે આપણું હવા અને જળ એ બધું બગાડવા માંડ્યું છે. તો હવે કપાસની ખેતી છે ને એ હવામાન યોગ્ય રહી નથી.
હમ
હવે વરસાદ વધી જાય છે, પાકને નુકસાન થાય છે અને એટલા માટે જ એક આ નવી આ ખેતી જાણવા માટે જ અમે આવ્યા છે કે જેથી આગળ નવું કંઈ કરી શકીએ.
હમ દિપકભાઈ, બરાબર. હા. ઓકે દીપક, હા. બાકી દિપકભાઈ, હું આ ખેતીનું અગર પહેલાં પહેલું તમને બેનિફિટ કહું ને, સૌથી પહેલાં પહેલું બેનિફિટ એ જ છે, એકવાર ઇન્વેસ્ટ છે, 25થી 30 વર્ષ તમને કંઈ નહીં જોવાનું.
હમ હમ
બીજો બેનિફિટ, ના નીલ ગાય ખાય, ના કશું કોઈ પ્રકારનું આને નુકસાન ના થાય.
હમ હાજી.
ત્રીજું બેનિફિટ, અગર કંઈ કુદરતી બી માર પડે તો બી આને કશું નહીં થવાનું, જેવું જેવું જ છે ખેતરમાં એવું એવું જ રહેશે.
હમ હમ. હા, નુકસાન થતું નથી.
વધારે વરસાદ બી કે વાવાઝોડું બી આવે તો બી કંઈ ટેન્શન નથી. ત્રીજું બેનિફિટ એક અહીં છે.
હમ હમ. હમ હમ.
અને ચોથું બેનિફિટ તો એ, તમે અગર એવું વિચારતા હો કે આના વેપારી આવશે, અમારે અગર લીમડી રોપી દીધી, ઘણા ખેડૂત મિત્રની અંદર એ જ પ્રશ્ન હોય છે, કેમ કે આપણે હવે નવી ખેતી કરીએ છીએ, હવે નવી ખેતીની અંદર પછી કરીશું પાક, તો એ પાક કોણ લઈ જશે?
હમ હમ.
તો એનું બી હું કહી દઉં, એ બી મારી ઉપર જ જિમ્મેદારી છે. અગર હું કરાવીશ ખેતી તો મારે જ એ જ પાક લઈ જવાનો છે મીઠી લીમડીનો.
હમ હમ.
અને આના ઘણા વેપારી છે અમારા નીચે તો, ઘણા વેપારી.
બરાબર છે. હા હા.
તે આવો ચલો, આ તમને પહેલું ખેતી બતાવું છું, જે કે આ મેરાવ ગામમાં છે, ભાસ્કરભાઈની ખેતી છે. આપણે ભાસ્કરભાઈની જમીન આ ટોટલ 4 વીઘા છે.
હા હા. હા હા.
અને બીજે જે લઈ જાઉં છું ને પેટલાદમાં, તો એ બી ટોટલ 2.5 વીઘા અને 1 વીઘા અલગ છે.
હમ હમ. હમ હમ.
એ અત્યારે કટિંગ તો ચાલુ જ છે, અડધું જ કટિંગ રહ્યું છે, 1 વીઘા કે અડધું વીઘું બાકી છે કટિંગ કરવાનું.
બરાબર. હમ હમ.
એ બી બતાવું. તો આ તમને આ ખેતી બતાવો, કેવી લાગી આ જમીન અને આ મીઠી લીમડી?
ના ના, યોગ્ય ખેતી છે આ.
હા.
અને મેં પહેલાં જ કહ્યું તે પ્રમાણે ખર્ચાળ વગરની ખેતી કરવી પડશે.
હા, અને આ થોડીક ઓર્ગેનિક તરીકે અમે કરાવીએ છીએ આ વર્ષે હવે.
અને હા, અમારે જે અમે પણ ખર્ચો ઓછો કરવા માટે અમે પણ જેમ બને તેમ અમે ઓર્ગેનિક ખેતી જ કરીએ છીએ.
હું ખબર હે તમને, મેં ખેડૂત મિત્ર તમને મેં દીપકભાઈ મેં એવું કીધું હશે મર્ચિંગ ટાઈપ કરો. મારો રીઝન એ છે, આ જો વચ્ચે ઘાસ દેખાય છે, કેટલું બધું ઘાસ થઈ ગયું છે, એટલે મર્ચિંગ ટાઈપમાં આપણે કરાવીશું ને તો શું ઘાસનો નેદવામણનો ખર્ચો ઓછો થાય.
હા હા. હાજી હાજી. હા હા. ઓછો થઈ જાય.
અત્યારે જો મજૂર અંદર જ બેસી રહ્યા છે, વર્કર્સ, એ આપણે અત્યારે ઘાસ જ નેદવામણનું જ કરે છે અત્યારે.
હા હા. બરાબર.
એટલે આ આપણે ને મતલબ આ એક ખેડૂત મિત્રનો મારે ખર્ચો ઓછો કરાવવો છે આ વર્ષે.
બરાબર.
મને આ વર્ષે બધી ખબર પડી, કેમ કે ગયા વર્ષે મારા Palitana માં જે ખેડૂત મિત્ર રહે ને હિંમતભાઈ, એમને બહુ જ સરસ ખેતી કરી છે અને પ્લસ ઓર્ગેનિક.
હમ હમ. હમ હમ. હમ.
મેં તો તમે તો મારા વિડીયો એ તો જોયા જ હશો.
હા, જોયા જોયા.
હા, તો એમની જે પહેલી કટિંગ રહી ને, પહેલી જ કટિંગમાં એમનો બિયારણનો ખર્ચો નીકળી ગયો અડધો, ખાલી અડધો જ બાકી છે.
હા
અને બીજી કટિંગ હવે જે આવશે ને, બીજી કટિંગ, એમાં એમનો ખર્ચો બિયારણનો, નેદવામણનું, જે બી પાણી વાની ખોર ખાતરનું હતું, બધું જ નીકળી જશે.
હા. હા. બરાબર.
ઓકે, તો ચલો આપણે બીજી ખેતરમાં જઈએ, પેટલાદ સાઈડમાં.
હાજી. ઓ.
અત્યારે ખેડૂત મિત્ર બીજી જગ્યાએ આપણે પહોંચી ગયા, જે કાલે બી જે સુરેન્દ્રનગરથી આવેલા એમને બી આજ લીમડી બતાવ્યા. તે આવો તમને બી બીજી વાર બતાવું, એ જ જગ્યા પર છું. બસ આ માલે પતી જશે, 1 વીઘા હજુ રહ્યું પાટો.
તે આપણે કપાઈ કાઢીએ.
હા હા.
તો પછી શું કે આમાં પછી જે આપણે જે સ્ટાર્ટિંગ કરીએ છીએ ને, બરાબર, એવી રીતે જ નવી ફૂટ આવે.
બરાબર.
જેમ આપણે બિયારણ જ્યારે સ્ટાર્ટિંગમાં રોપ્યું હોય એ રીતે જ આપણે આવે છે.
હા.
અને એના તમે જુઓ છો કે કેવી રીતે છે, અને દાળખા અંગાત જ આનું વજન થાય છે. આ 2 બાય 1નો ગારો રાખ્યો છે.
બાકી આ તમે જોઈ શકો છો ફૂલ માલ છે અત્યારે, વજનદાર વાળું.
હા,
આને કહેવાય માલ Mithi Limdi કાપવાનો ટાઈમ આ જ કહેવાય આને.
બરાબર.
આ જેટલી હાઈટ થઈ ને
હા હા,
હજુ એ અત્યારે આની જો ગરમીમાં ફૂટ વધે જ છે,
આ જોઈ આની ફૂટ મારે જ છે.
ચાલુ જ છે.
હા, આ દેખાય છે આ ઉપર?
આ ચાલુ જ છે જો કે.
હા હા, આ ચાલુ જ છે ફૂટા.
હા રે, હા.
બરાબર. અંદર ફરો
હવે તમારને કશું ટેન્શન એ ના, ના નીલ ગાય કે ભૂંડો બી નહીં દોડી
જેમ આ
હવે.
પાવે એમને, જ્યારે આ ગોદા
ફૂટ આ વધતી જાય છે
હા,
નીચે ના વાગે ને ત્યારે.
તો તેમ આ નીચેના પીળા નહીં પડે કે સુકાઈ નહીં, એવું કશું નથી હોતું આમાં.
ના, કશું નહીં.
કશું જ નહીં. આમાં પીડા ક્યારે પડે કે આમાં જો કાં તો પાણીનું વધારે સ્ત્રોત એને મળી ગયો હોય, પાણી વધારે પીવી કાઢ્યું હોય તો પાણીનું ખેંચ મેલ દેવો, તો એનાથી પછી છે ને આ તમારે જે આ તો પીડી તમને એટલે દેખાય છે કેમ કે અભી ફૂટ આ નવી ફૂટ આવે છે.
હા, નવા નવા ફૂટે છે,
જેમ જેમ આ પેલું શું કે વધતું જાય એટલે નીચે તમારે ઘાટી
થતી જાય નીચે.
એ આવે, ઉપરની નવી દુખો હોય એટલે તમારે શું કે પીડી દેખાય.
હા હા,
આ જેમ જેમ વધે એમ એમ એનું કલર સો ચેન્જ થાય છે.
બરાબર.
એક જગ્યા ઉપર, અને પછી જેટલી ફૂટ વધારે મારે ને એટલું તમને બેનિફિટ, વજન એટલું વધારે ઉતરે.
બેનિફિટ વધારે મળે.
બાકી આજુબાજુ કઈથી અગર ફૂટ મારી હોય ને, આ 4 વર્ષ જૂની જ છે. આનો વિડીયો મારી અંદર છે જ, આનો વિડીયો મારી અંદર જ છે, વિશ્રામપુરા કરીને.
હમ હમ. હા હા, વિશ્રામપુરા.
હા, એ બી હું સાઈડમાં લિંક આપી દઈશ તમને, અત્યારે બતાવી દઉં, જોઈ લેજો ખાલી.
હમ હમ.
એમને જાતે જ ખેડૂત મિત્રએ કીધું, તમાકુ કરતા કેરા કરતા સૌથી સારી મારે આ જ ખેતી લાગી.
આ ખેતી.
અને તઈ બી ખેતી છે, તઈનું તો આખો 1 વીઘા પટ્ટો પતાઈ ગયો. ચલો એ બી બતાવી દઉં. અને અમુક વાર તો આવું ફેક્ટરીઓમાં પત્તીઓ જાય છે, જે કે રામદેવ મસાલા છે, બધે
હા હા હા.
હા, હવે તમે લો, આ પકડો, હું તોડીને જે લાવ્યો છું.
મતલબ અલગ અલગ મસાલા, આવી પત્તીઓ પાડે.
હવે આનું વજન જોઈ લો કેટલું છે અંદાજિત,
આટલાનું આ 2 કિલોની આસપાસ.
2 થી 3 કિલો જેવું છે.
હા,
બરાબર. આ કેટલી દાળખીઓ છે તમે એ જોઈ લો. વધારે હું તોડીને નહીં લાવ્યો.
કેટલી દાંત છે?
7 કે 8 ડાળખી છે.
બરાબર,
આ એ 6-7 ડાળખી છે આ.
બરાબર, 6 થી 7.
હા,
હા
અને બીજી વસ્તુ કે આના પાંદા તમે જોઈ શકો છો છે.
અને આ બી તમે જોઈ શકો છો, આ નીચેની જે કારી પડી છે ને, એ એમને અત્યારે અહીં મચ્છીની જે દવા આવે છે ને એ મારી છે.
હા
અને અગર આપણે આને જો એક જ મિનિટ, હા, ધોઈ કાઢશો ને એકદમ લીલી થઈ જશે ભાઈ.
આ બી આને ધોઈ કાઢશો.
હા, જો છે, થઈ ગઈ લીલી એકદમ.
હા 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 હા, એકદમ જ લીલી થઈ ગયા.
હા, એટલે આ માટી થોડીક ચોંટી ગઈ.
આ માટીને પેલી મચ્છ
ધૂળ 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 છે એ.
હા, અને પેલી રાખ આવે છે ને, આપણા જે ખેડૂત મિત્ર છે ને, મચ્છી પડેલી, તે જે રાખ આવે છે ને, રાખ ને પેલી અને હજી એક દવા છે,
ધૂળે છે અને પ્લસ પેલું આપણે જે
હા હા.
એને મિક્સ કરીને ખેતરમાં છાંટેલું.
ગમસીન પાવડર, ગમસીન પાવડર અને રાખ આ બંને મિક્સ કરીને એનો છંટકાવ કર્યો છે
હા, અમાસિંગ પાવડર. છંટકાવ.
હમ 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 હમ. એટલે આ વ્હાઇટ ફ્લાય માટે કર્યો છે,
કે હા,
હા.
આ જે મછલી ઉડે છે ને એટલા માટે.
આ મચ્છી આ જે થાય છે ને અત્યારે એના લીધે. અને આને જો તમે જોઈ શકો છો કેવો સો આવે છે.
એક જ ડાળખી ઉપર છે આખું,
બરાબર બરાબર.
હા
તો આનો કેટલો વજન તમે જાતે જ કીધું કે આટલું થયું.
હા,
તો આવી રીતે અગર હું બધો આ વાળ કાઢું તો 150થી 200 મણની તો એવરેજ રાખું.
થાય થાય થાય.
એટલી તો આરામથી થઈ જાય ને ભાઈ.
બરાબર. આ પેલું હવે 2.5 ફૂટનું હોય નાનું તો લીલી સોટી હોય, આ લીલી સોટી કહેવાય.
એ એના પરિપક્વ રૂપમાં આવ્યું જ નહીં હોય તો પછી એ કેમ કેમ વજન પકડવાનું?
આ ઉપરનું પટ દેખાય છે એટલું જ.
હા, લીલી સોટી આ લીલી સોટી,
અને પ્લસ આટલી મોટી લીમડી થઈ જાય ને તો શું આ લાકડો જો દેખાય છે
હા
આ લીલી સોટી હોય, લીલી સોટીનું વજન બહુ
થોડોક, એ બી થયો છે એનું જાડું
હા,
ના આવે.
લાકડો, તો એનું બી વજન ગણાવવામાં આવી જાય
આ લાકડાનું જ.
એનું વજન કરવામાં આવે.
છે. એટલે અમે કહીએ છીએ થોડુંક પાકટ માલ થાય ને આવો, જો કે આ ખેતર આખો ભરેલો દેખાય છે, આટલું સુધી થોડુંક રાખવાનું ભલે.
હા.
આ તમારે 3 થી 4 ફૂટનું છે, આપણે 6 ફૂટના હોઈએ, 5.5 ફૂટના છે.
હમ.
તો આપણા લગી આવ્યો 3.5-4 ફૂટનું તો થઈ ગયું.
આ 4 ફૂટનો માલ આખો.
આ 4 ફૂટનો માલ છે આ.
હા,
આપણા ઉપરથી જાય આટલી આટલી થઈ જાય એ તમારે પાકટ માલ ગણાય. હા, જો ને
વજન છે જ.
છે ને, આ જો ને, આ બધો જો ને.
બધું પકડો એ તો ખબર.
લઈ જાઓ ઘરે, જેટલું લઈ જાવ લઈ જાઓ લીમડે, બતાવજો કેવું લાગી આ મારી લીમડી ખેતી તમને?
હા, ઘર છે ને.
મારું આ સરસ લાગી ને?
સારું છે, સરસ લાગ્યું.
ઓકે, કઈ છે?
હા, વિઝિટ કરવા જેવું લાગે, મોકલી આપો.
હા, ઓકે.
એમાં શું છે કે વિઝિટ કરે તો જ ખેડૂતને ખબર પડે કે આ ફેક વસ્તુ નથી, રિયલમાં છે.
હા હા, રિયલમાં છે. તો ચલો, thank you, જય શ્રી રામ. દિપકભાઈ, તમને કેવું લાગ્યું મને એકવાર જણાવશો મારા ખેડૂત મિત્રને?
જુઓ, એક તો પહેલાં પહેલું કે આ ખેતી તો સરસ છે જ, અને તમે ખેતી કરતાં પહેલાં એક વખત વિઝિટ જરૂર લેવું.
હા હા હા.
હવે વિઝિટ લેવાનું મુખ્ય કારણ શું છે? અગર કોઈ પણ ગ્રેજ્યુએટ છોકરો કંઈ નોકરી કોઈની પાસે પણ માંગવા લેવા જાય કે ઇન્ટરવ્યૂ આપવા જાય તો એને પહેલાં એક્સપિરિયન્સ પૂછે છે કે ભાઈ કે તમારો એક્સપિરિયન્સ શું છે, તો તેના થ્રુ જ એને જોબ મળી શકે છે.
હમ હમ શું છે?
તો તે જ આ બાબત છે કે તમે પહેલાં એક પ્લાન્ટ ઉપર, ફાર્મ ઉપર જઈને તમે વિઝિટ લો, તમે એનો અનુભવ લો અને પછી તમારા ખેતરમાં તે તમે એક્સપેરિમેન્ટ કરો તમે.
હમ હમ હા હા.
અને સ્ટાર્ટિંગ તમે વધારે નહીં પણ થોડાથી પણ સ્ટાર્ટિંગ કરી શકો છો.
હમ
હું પણ મારા થોડાથી સ્ટાર્ટિંગ કરી શકીશ અને જેમ બને તેમ પછી આગળ જેમ મને આમાં અનુકૂળ લાગશે, ઇન્કમ મળશે, આમાં ઓછો ખર્ચો છે, તો તે પ્રમાણે પછી આપણે આગળ વધીશું.
હમ હા, તમને અનુકૂળ લાગશે કે કેટલું બેનિફિટ છે, શું છે પ્રોફિટ. હા હા હા, ઓકે, બરાબર. જય શ્રી રામ દિપકભાઈ, મને બહુ સારું લાગ્યું તમે અહીં આવીને એકવાર વિઝિટ કર્યા, ખેતી જોવા આવ્યા મારા અહીંયા આગળ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
તો I hope ખેડૂત મિત્ર તમને બધાને આ વિડીયો સારી લાગી હશે, તો પ્લીઝ લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ઘણા ખેડૂત મિત્ર જોડે શેર કરજો. જય શ્રી રામ, મળીશું નેક્સ્ટ વિડીયો પર. અને હા ખેડૂત મિત્ર, હજી એક મારી સૂચના સાંભળી લો. હું એડ્રેસ અને મારો કોન્ટેક્ટ નંબર નીચે આલ દઉં છું, કેમ કે આજે ખેડૂત મિત્ર આપણે ભરૂચથી આવેલા, એમને એવું કીધું તમે થોડુંક તમારું એડ્રેસમાં થોડુંક સુધારો કરજો, કેમ કે એ મારા એડ્રેસથી કંઈક બીજે પહોંચી ગયા હતા, બીજે લોકેશનમાં. એટલે તમે જ્યારે બી ગૂગલ મેપ પર અગર સર્ચ કરો તે એક્ઝેક્ટલી સર્ચ કરજો ગણેશ ચોકડી, ખાલી ગણેશ ચોકડી જ સર્ચ કરજો, એની આગળ ના જતો. સરદારગંજ કે એવું બધું આવે તો એ એક્સ્ટ્રા એ ના લેશો, ખાલી ગણેશ ચોકડી સર્ચ કરજો અને એની પછી અમને ગણેશ ચોકડી આવીને કોલ કરજો. ઓકે, ચલો ખેડૂત મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય શ્રી રામ.